આયુર્વેદને જાણો ભાગ પિસ્તાલીસ. અગાઉ આપણે વ્યાયામના લાભ વિશેની વાત કરી રહ્યા હતા, જેમાંથી હજુ કેટલાક લાભ બાકી હતા જે આજે આપણે ચર્ચા કરીએ. વ્યાયામના લાભમાં આગળ એવું કહ્યું છે કે જે નિયમિત વ્યાયામ કરે છે એનું શરીર એ થાક, કષ્ટ સહન કરવા માટે, તરસ, ગરમી અને ઠંડી વગેરે સહન કરવા માટે સક્ષમ બને છે. એટલે થાક સહન કરવો એટલે એવું કે જે વ્યાયામ નથી કરતા એને આપણે કહીએ કે ચલો આટલા પગથિયા છે, આ ડુંગર ચડવાનો છે, તો એ થાકી જશે. જ્યારે જે નિયમિત વ્યાયામ કરતો છે એ આરામથી ચડી જશે. કે અમુક કિલોમીટર ચાલવાનું છે કે પરિક્રમા માટે ચાલવા જવાનું છે વગેરે વગેરે, તો જે વ્યાયામ કરતા છે એના માટે સરળ છે. જે વ્યાયામ નહીં કરતા હોય એના માટે એ પૂરું કરવું એ મુશ્કેલી થશે. તો આ જે થાક છે એને સહન કરવા માટે શરીર વ્યાયામથી સક્ષમ બને છે. એવું જ કષ્ટનું છે. કોઈ શારીરિક જ્યારે પણ કષ્ટ આવે તો જે વ્યાયામ કરનાર છે એ એનું શરીર મજબૂત હશે, એ આરામથી એને સહન કરી લેશે. તરસ વગેરે રોકી રાખવાની વાત છે, ભૂખ સહન કરવાની વાત છે. ઉષ્ણતા એટલે ગરમી અને ઠંડી. ઘણા એવા વ્યક્તિઓ હશે કે જે ગરમીમાં થોડી વાર પણ ના રહી શકે, બેબાકળા થઈ જતા હોય છે. એવું ઠંડીમાં પણ થતું હોય છે, ઠંડી એમનાથી બિલકુલ સહન થતી હોતી નથી. તો આ શરીર આવી ઠંડી ગરમી પણ નથી સહન કરી શકતું, તો એ પણ આ વ્યાયામ કરવાથી એમાં પણ મજબૂતી આવશે શરીરમાં અને એ સહન કરવા માટે સક્ષમ બનશે. છેલ્લો ઉપાય, છેલ્લો લાભ શાસ્ત્રમાં ઉત્તમ આરોગ્ય પ્રાપ્તિ આવો લખેલો છે. આપણે બધા જ આરોગ્ય મેળવવા માટે ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે. કોઈ કંઈકના કંઈક બનાવીને, કંઈક પત્તાઓના રસ કાઢીને કે કંઈકના કંઈક ઘરે દવાઓ લાવીને વગેરે વગેરેથી આ આરોગ્યની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતા રહેતા હોય છે. ઘણા એવું કહેતા હોય છે કે મારા શરીરમાં આ વિટામિનો ઓછા છે, મારા મને ડાયાબિટીસ વધી ગયો છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, આની દવા, પેલાની દવા વગેરે વગેરે આપણે કરતા હોય છે. આ બધું જ અલ્ટિમેટ શેના માટે છે? તો આરોગ્ય માટે. જ્યાં આપણા શાસ્ત્રમાં એટલે કે આપણા પૂર્વજોએ એવું લખી દીધું છે કે ભાઈ વ્યાયામ નિત્ય કરવાથી ઉત્તમ આરોગ્યની પ્રાપ્તિ થશે, તો એ આપણે કરવાનું ઘણા વ્યક્તિઓ ટાળતા હોય છે, તો એ શરૂ કરવાની જરૂર છે.
જેટલું આપણે ફિલ્ડમાં રહીશું કે બહાર મેદાનમાં આપણે સમય ગાળીશું, એટલો આપણે દવાખાનામાં સમય ઓછો ગાળવો પડશે. વ્યાયામના એક લાભને ઉદાહરણ સાથે સમજાવવા માટે શાસ્ત્રમાં એવું લખેલું છે કે વ્યાયામ કરનાર વ્યક્તિની સામે જેમ સિંહ બેઠો હોય એની સામે નાના હરણા આવતા નથી, એમ વ્યાયામ કરનાર વ્યક્તિની સામે વ્યાધિઓ આવતી નથી, એટલે કે રોગ થતા નથી. એક બીજું, આપણે ભોજનમાં ઘણીવાર જોતા હોય છે કે આવું ભોજન કરવું જોઈએ, આવું ભોજન, પરંતુ એ નિયમિત એવું ભોજન નથી મળતું હોતું. ક્યાંક આપણે બહાર જઈએ તો કાચું પાકું ભોજન, ક્યાંક હોટલનું ભારે ભોજન, મેદાવાળું, વિરુદ્ધ આહાર, આવું બધું ખાવાનું થતું હોય છે. તો એવું બી લખેલું કે નિત્ય વ્યાયામ કરનાર વ્યક્તિ આવું વિરુદ્ધ ભોજન, અડધું પચેલું ભોજન, દોષવાળું ભોજન વગેરેને કોઈ પણ તકલીફ વગર પચાવી શકશે. તો આ ખાસ આપણે વિરુદ્ધ ભોજનથી બચી શક આપણે એક ટોપિક પછીથી લેવાના છે વિરુદ્ધ ભોજનનો, બહુ લાંબો ચાલવાનો છે. કોઈના કોઈ પ્રકારે આપણે વિરુદ્ધ ભોજન આપણાથી થઈ જતું હોય છે અને આ બધું પચાવવા માટે વ્યાયામ કરવો ખૂબ જરૂરી છે. આ બધાનું એક અત્યારે ચાલતું એક સામાન્ય ઉદાહરણ કે કેન્સર બધાને થતા હોય છે. હવે લોકો કેન્સરથી બચવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે, પરંતુ મારા મતે આપણે રોજ જે પણ ખોરાક ખાઈએ છીએ એમાં પેસ્ટિસાઇડ વગેરે છે, ક્યાંક ભેળસેળવાળું ખાતા હોઈશું કે ક્યાંક આવા વિરુદ્ધ ભોજનો કરતા હોઈશું વગેરેથી શરીરમાં દોષ પેદા થાય છે. એક દૂષી વિષ, એક ઝેર, એક પ્રકારનું ઝેર શરીરમાં જમા થઈ જાય છે. ઘણા લોકો વ્યસન કરે છે તો એ વ્યસન પણ આવું આ પ્રકારના ઝેર શરીરમાં જમા કરાઈ જાય છે, એને દૂષી વિષ કહેવાય. આ દૂષી વિષ આપણા શરીરમાં સતત જમા થઈ જશે, પરંતુ એની અસર નહીં થાય. એની અસર ક્યારે થશે? જ્યારે આપણા શરીરની તાકાત એ આ દૂષી વિષની તાકાત કરતાં ઓછી થશે અને દૂષી વિષની તાકાત વધી જશે, ત્યારે આપણા શરીરમાં કંઈક ના કંઈક મોટા રોગ સ્વરૂપે પેદા થશે. એ પછી ચામડીનો રોગ હોય કે કેન્સર જેવા ભયંકર રોગો હોય. તો આપણે બે વસ્તુ કરી શકીએ. એક, આ દૂષી વિષ જે આવે છે કાં તો એને બંધ કરી દેવું જોઈએ, જે મેજોરિટી પબ્લિકના હાથમાં નથી, કારણ કે ખેતી બીજા લોકો કરે છે, એમના જોડેથી આપણે લાવીને ખાવાનું છે વગેરે વગેરે પ્રશ્નો છે. જે લોકો પોતે જ ખેતી કરે છે એમને તો મારી સલાહ છે કે પોતાના માટે તો કમસે કમ ઓર્ગેનિક વગેરે ઉગાડે અને ખાય.
બીજું, એ દૂષી વિષ જે શરીરમાં જમા થઈ રહ્યું છે એને બહાર કાઢવું જોઈએ. તો એના માટે આયુર્વેદમાં પંચકર્મ વગેરેની પ્રક્રિયાઓ છે. તો નિયમિત પંચકર્મ વગેરે, પરંતુ પંચકર્મ વગેરે કરાવવા માટે એડમિટ થઈને પંચકર્મ કરાવવું વધારે સારું છે. તો એના માટે લોકોને સમય નથી, તો એ પણ સમય આપતા નથી. અને ત્રીજો ઓપ્શન એ છે કે આપણે આપણું જે શારીરિક બળ છે એને વધારી દઈએ, જેથી દૂષી વિષનું બળ વધે એના પહેલાં આપણું શારીરિક બળ ખૂબ વધારે હોય, જેને આપણે આપણી રોગ પ્રતિકારક શક્તિ કહીએ છીએ, તો એ વધારે હશે તો આવા દૂષી વિષ વગેરે આપણને અસર કરી શકશે નહીં. તો આ કરવાની જરૂર છે અને આ બધું જ આપણને વ્યાયામથી ફાયદો થવાનો છે. બળવાન એટલે કે વધારે અને સ્નિગ્ધ ભોજન એટલે કે ઘી, દૂધ, છાશ, માખણ વગેરે વધારે ખાતા હોય, તેલવાળું વધારે ખાતા હોય. તેલ તો આપણા રોજના ઉપયોગમાં આવી ગયું છે. કદાચ લોકો ઘી, દૂધ વજન વધી જવાથી નહીં, પરંતુ તેલ બંધ નથી કરતા હોતા. તેલ આપણે રોજ શાકમાં આવતું હોય છે, એ સિવાય પણ તળેલી વસ્તુઓ પણ ઘણી ખવાતી હોય છે. મીઠાઈઓ વગેરે પણ સ્નિગ્ધ ભોજન છે, તો સ્વીટ વગેરે ખવાતું હોય છે. તો આવું બધું કરવાવાળા વ્યક્તિઓએ તો વ્યાયામ નિત્ય કરવો જ જોઈએ, એના માટે તો સદા હિતકર છે. હા, મેં કહ્યું એમ વ્યાયામ કર્યા પછી જો સારું ભોજન નહીં લઈએ તો શરીર કૃશ થતું જશે. શાસ્ત્રમાં એક ફાયદો એવો લખેલો છે કે જેને વજન ઉતારવાનું છે એના માટે વ્યાયામ એ બેસ્ટ ઓપ્શન છે, એના સિવાય કોઈ રસ્તો નથી. એટલે જ્યારે જ્યારે મારી જોડે દર્દી વજન ઉતારવાની દવા લેવા માટે આવે છે ત્યારે હું કહું છું કે દવા પછી પહેલાં આપ વ્યાયામ અને એના માટે શું પરેજી રાખી શકશો એની વાત કરો, દવા તો એના પછીનું કામ છે. હવે આપણે કેટલો વ્યાયામ કરવો જોઈએ અને વધારે વ્યાયામ કરવાથી શું ગેરલાભ વગેરે થાય છે, કોણે વ્યાયામ ન કરવો જોઈએ વગેરે વાતો આગળના ભાગમાં કરીશું. ધન્યવાદ.